પલસાણા તાલુકાના કડોદરા વિસ્તારમાં આવેલ વરેલી ખાતેથી દેશી હાથ બનાવટના તમંચો તથા જીવતા કારતૂસ સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય પોલીસ. મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ શ્રી પ્રેમવીરસિંહ સાહેબ શ્રી નાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબ શ્રી નાઓએ જાણીતા ગુનેગારો અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર હથિયારો અને અગ્નિશસ્ત્રો અને દારૂગોળાના ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણ અને ઉપયોગ સંબંધી પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લાવવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ છે. અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણી નાઓની સૂચના અને police sub inspector V R Thummar નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ એસઓજી શાખાના એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ ડોંગરે નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે મૌજે વરેલી ગામની હદમાં આવેલ વિધાતા સિન્થેટિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બાજુમાં આવેલ ચા નાસ્તાની લારી માટે બનાવેલ શેડમાંથી તાલુકા પલસાણા, જિલ્લો સુરત ખાતેથી એક ઇસમ, જે આરોપીનું નામ બલિરામ ઉર્ફે બલરામ બચ્ચા જાતે કાનુ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, હાલ રહેઠાણ વરેલી ગામ, શગુન સોસાયટી, મનોજ પાંડે ઇન્ચાર્જની બિલ્ડિંગમાં બીજા માળે મકાન નંબર એકસો આઠ ભાડેથી, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ કરોદી ગામ, કરોદી, થાના બરિયાપુર, જિલ્લો દેવરિયા, યુપીને દેશી હાથ બનાવટના તમંચો તથા જીવતા કારતૂસ નંગ બે સાથે પકડી પાડી આગળની કાર્યવાહી અર્થે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. અને આ ઇસમને હથિયાર આપનાર વિકુ, રહેઠાણ વરેલી ગામ, શાંતિનગર, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ જિલ્લો બક્સર, બિહાર, જેમાંના પૂરા નામ સરનામાની ખબર નથી ને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો એક, કિંમત રૂપિયા દસ હજાર, જીવતા કારતૂસ નંગ બે, કિંમત રૂપિયા ચારસો મળી કુલ્લે દસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી સારી અને પ્રશંસનીય કામગીરી એસઓજી સુરત ગ્રામ્ય દ્વારા કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.